હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી ખીચડી. આજે આપણે જે ખીચડી બનાવી છે એ સિંગદાણા અને બટેટાની બનાવી છે. જનરલી આપણે વ્રત ઉપવાસમાં સાબુદાણાની જ ખીચડી બનાવતા હોઈએ છીએ, પણ આવી રીતે જો બટેટા અને સિંગદાણાની ખીચડી તમે બનાવશો તો એ પણ બહુ સરસ લાગે છે. આ વસ્તુ એવી છે કે જે ફટાફટ બની જાય. જ્યારે આપણે સાબુદાણાની ખીચડી બનાવવી હોય ને ત્યારે 3-4 કલાક પહેલાં સાબુદાણાને પલાળી રાખવા પડે છે, જ્યારે આમાં એવી કોઈ ઝંઝટ નથી, બહુ ફટાફટ થઈ જાય છે. તો ચાલો ફરાળી ખીચડી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા બટેટા બાફી લીધા છે અને 6 નંગ મેં બટેટા બાફ્યા છે અને સારા એવા બાફી લીધા છે. ત્યારબાદ સિંગદાણાને આપણે શેકી લઈશું. મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું સિંગદાણાને. અને જો એક બાજુ બટેટા બફાતા હોય તો બીજી બાજુ આપણે સિંગદાણા પણ શેકી શકીએ, એટલે બહુ ફટાફટ થઈ જાય આ ખીચડી. હવે સિંગદાણા ઠંડા થાય એટલે હાથથી આવી રીતે મસળી અને ઉપરની છાલ આપણે કાઢી નાખીશું. અને જો આપણે ઉતાવળ હોય અને રહેવા દઈએ તો પણ વાંધો નહીં, અને આવી થોડી ઘણી છાલ રહી જાય તો પણ ચાલે, એટલે જેવો આપણી પાસે સમય. હવે આ સિંગદાણાને હું મિક્સરમાં અધકચરા ક્રશ કરી લઈશ. આ સિંગદાણાને આપણે અધકચરા જ ક્રશ કરવાના છે, એકદમ વધારે નથી આને દળી નાખવાના. હવે આપણે એક પેનમાં તેલ લઈશું. અહીં આપણે વધારે તેલની જરૂર નથી પડતી, એટલે વધારે તેલ નહીં લેવાનું, એક ચમચો તેલ ચાલે. હવે અહીંયા મેં આદુ, મરચાં, લીલા ધાણા અને મીઠા લીમડાના પાન આ બધું તૈયાર કરી રાખ્યું, અને કાજુના ટુકડા અને સૂકી દ્રાક્ષ અને લીંબુનો રસ પણ કાઢીને તૈયાર રાખી દીધો. તો આ બધી તૈયારી કરી લીધી છે. હવે તેલ ગરમ થાય એટલે આમાં આપણે થોડું જીરું નાખી અને ખીચડી વઘારી લઈશું. આમ આપણે હિંગનો ઉપયોગ નથી કરવાનો, અને જો તમારે રાઈ લેવી હોય તો લઈ શકાય. હવે આમાં આપણે આદુ મરચાંના બારીક કરેલા ટુકડા અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યારબાદ એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. આ બધું મિક્સ કરી લઈશું. ત્યારબાદ આમાં કાજુ અને દ્રાક્ષ ઉમેરી દઈશું. કાજુ અને દ્રાક્ષને થોડીવાર માટે સાંતળી લઈશું. કાજુ દ્રાક્ષ તમારે ઉમેરવા હોય તો ઉમેરવાના, નહીંતર સ્કીપ કરવાના. આ દ્રાક્ષ જ્યાં સુધી ફૂલી ના જાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. તો દ્રાક્ષ થોડી જ વારમાં ફૂલી જશે. આપણે કોઈ પણ વસ્તુમાં જ્યારે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરીએ ત્યારે એને શેકી લઈએ અથવા આવી રીતે તળી લઈએ તો આનો સ્વાદ સારો લાગે છે. હવે આમાં આપણે બાફેલા બટેટા ઉમેરી દઈશું.
બટેટા કાચા રે એવા નથી બાફવાના, વધારે બફાઈ જશે તો ચાલશે, કારણ કે આપણે આને મેશ કરવાના છે. અને આ સારા એવા બફાઈ ગયા છે બટેટા, એટલે આને ચમચાથી પણ હું આવી રીતે કરીશ તો પણ એ મેશ થઈ જશે. અને આમ પણ થોડા આપણે અધકચરા જેવા જ રાખવાના, એટલે ચમચાથી જ આને આપણે મેશ કરવાના છે. હવે અડધી ચમચીથી પણ ઓછી હળદર પાવડર લઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે બીજી 1 ચમચીનો ઉપયોગ કરીશું તો આ સારી રીતે જલ્દીથી મિક્સ થઈ જશે. હવે ત્યારબાદ આમાં આપણે ખાંડ ઉમેરીશું. તો 1 ચમચી જેટલી ખાંડ લીધી છે, કારણ કે આ ખીચડી ખાટી મીઠી સ્વાદ પણ આમાં આપણે સારો એવો આગળ પડતો લઈશું તો વધારે સ્વાદિષ્ટ લાગશે. હવે આમાં આપણે સિંગદાણા ક્રશ કરીને રાખ્યા છે એ ઉમેરી દઈશું. અને જો તમારે બધા જ સિંગદાણાનો ભૂકો ના ઉમેરવો હોય, થોડો રહેવા દેવો હોય તો રહેવા દેવાનો, કારણ કે એ પછી આપણે બીજા શાકમાં પણ ઉપયોગ કરી શકીએ. એટલે આમાં તમને જેટલો યોગ્ય લાગે એટલો ઉમેરી દેવાનો. ત્યારબાદ લીંબુનો રસ ઉમેરીશું અને બારીક સમારેલા લીલા ધાણા. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આમાં કોઈ પણ પ્રકારની ઝંઝટ નથી અને સ્વાદમાં બહુ સરસ લાગે છે. આમાં તેલ વધારે ના પડી જાય એ આપણે ધ્યાન રાખવાનું છે. એટલે ફટાફટ આપણી આ એકદમ સ્વાદિષ્ટ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો જો તમે એકલા સાબુદાણાની જ ખીચડી કાયમ બનાવતા હોય તો એક વખત આવી રીતે પણ ટ્રાય કરજો. હવે આને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અહીંયા મેં આ ખીચડી સાથે ઘરે જ બનાવેલી લસ્સી સર્વ કરી છે. લસ્સીમાં થોડું મીઠું અને ધાણા જીરું પણ ઉમેરી દીધું છે. તો અગિયારસમાં ખાઈ શકાય એવી એકદમ સ્વાદિષ્ટ ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને આ ફરાળી ખીચડી સાથે આવી રીતે આપણે લસ્સી સર્વ કરીશું તો પેટ ભરાઈ જશે. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.